ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની જવાબદારી જ્યારે આપી હતી ત્યારે મને પણ મનમાં શંકા હતી કે આટલી મોટી જવાબદારી નિભાવવા માટે હું સક્ષમ છું કે કેમ. અને તે દિવસે પણ મેં કહ્યું હતું કે સંઘના કાર્યશાળામાં જ્યારે કહેવામાં આવે છે કે તમે સક્ષમ છો એટલા માટે આ જવાબદારી તમને જ મળી જોઈએ, આગ્રહ ન કરવાને બદલે તમને જે જવાબદારી મળે એ નિભાવવા માટે સક્ષમ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને ત્યારે આપ સૌનો સાથ અને સહકાર હતો, આપ સૌની હિંમત હતી, આપ સૌનું પીઠબળ હતું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના આશીર્વાદ હતા, માર્ગદર્શન હતું. અને એના કારણે આ પાંચ છ પાંચ વર્ષના સમયગાળાની અંદર જે પણ પડકારો ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સામે આવ્યા એને સફળતાપૂર્વક આપણે પાર પાડી શક્યા, એમાં તમારી મહત્વની ભૂમિકા રહી છે. આજે આપણે કહી શકીએ કે બે હજાર બાવીસની અંદર એકસો બ્યાસી સીટ મેળવવા માટેના આગ્રહ સાથે, જીતવાના સંકલ્પ સાથે આગળ વધ્યા ત્યારે એકસો ને છપ્પન સીટ એ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એ જીત્યા હતા. બે હજાર ચોવીસના લોકસભામાં પણ છવ્વીસમાંથી પચીસ લોકસભાની સીટો જીત્યા અને બંને વખતે બાવીસ અને ચોવીસમાં પણ આપણને એક કરોડ એક એક કરોડની લીડ મળી હતી. તમને યાદ એટલા માટે અપાવું છું કે બે હજાર બાવીસમાં જે છવ્વીસ સીટ આપણે હાર્યા હતા એને ટોટલ વિરોધ પક્ષને મળેલી લીડ ફક્ત ત્રણ લાખ અને પાંચ હજાર હતી. હજાર, બે હજાર, પંદરસો, સોળસો, પાંચ હજારથી અંદર વીસ સીટ અને કુલ મળીને ત્રણ લાખ પાંચ હજારની લીડથી છવ્વીસ સીટ આપણે ગુમાવવી પડી હતી. એક કરોડની લીડ આખા રાજ્યમાં મળ્યા પછી ત્રણ લાખ પાંચ હજાર માટે છવ્વીસ સીટ હારી જઈએ એ તો કમનસીબી છે. અને એટલે ત્યારે પણ મેં કહ્યું હતું કે જે વિસ્તારના કાર્યકર્તાઓએ નાની મોટી ગફલત રહી, નાની મોટી ભૂલ રહી હશે, પ્રદેશમાં અધ્યક્ષ તરીકેની મારી જવાબદારીમાં પણ કંઈક કમી રહી હશે, એના કારણે આપણે છવ્વીસ સીટ ગુમાવી હતી. પણ લગભગ ત્યાંસી સીટ સાથે કોંગ્રેસ બે હજાર ઓગણીસમાં જીતીને આવ્યા પછી એમનો ઉત્સાહ એકદમ મોટો હતો, પરંતુ એમના હાથમાંથી લગભગ બધી સીટ, પાસઠથી વધુ સીટો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આંચકી લીધી હતી. સ્વતંત્રતા મળ્યા પછી પણ લગભગ નવ સીટ એવી હતી કે જે ક્યારેય આપણે જીત્યા નહોતા, પણ બે હજાર બાવીસની અંદર આપણે સંકલ્પ કર્યો હતો કે આ નવે નવ સીટ ઉપર આપણે જીત મેળવી છે અને એમાં પણ આપણને છ સીટ જે ક્યારેય જીત્યા નહોતા એવી સીટ માંડવી, ઝઘડિયાથી માંડીને બોરસદથી માંડીને બધી છ સીટો આપણે જીતી શક્યા હતા. ત્રણ સીટનો અફસોસ જરૂર આપણી પાસે છે, પરંતુ આપણે સંકલ્પબદ્ધ છે કે આવતી વખતે એકસો બ્યાસી પૂરેપૂરી આપણે જીતવાની છે. દિલ્હીથી એક પાર્ટી આવી, એણે તો પત્રકાર મિત્રોને કહ્યું કે લખી લો, અમારી સરકાર બને છે. એમણે ખૂબ પ્રચાર કર્યો, અપપ્રચાર કર્યો, પણ ગુજરાત માટે ક્યારેય કંઈ ના કર્યું. એમણે ઘણા ટાર્ગેટ ઊભા કર્યા, મને પણ ટાર્ગેટ બનાવવાની કોશિશ કરી, પણ મેં એનો જવાબ આપવાનું ટાળ્યું, કેમ કે મને ખબર હતી કે મારા વતી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનો જવાબ આપશે. અને આભારી છે ગુજરાતના મતદાતા ભાઈ બહેનો એમનો પણ કે એમણે એકસો ને છવ્વીસ સીટ ઉપર એ જે દિલ્હીથી આવેલી પાર્ટીના ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત કરી નાખી. એને ખૂબ ભૂલી જવાય એ પ્રકારનો પાઠ ગુજરાતના મતદાતા ભાઈ બહેનો અને કાર્યકર્તાઓ એને ભણાવ્યો હતો. કેટલાય રાજકીય વિશ્લેષકોએ પણ એવું પણ કહ્યું કે ત્રીજી પાર્ટી આવી એના કારણે આપણને વધારે સીટ મળી. મિત્રો, આપ નાસીપાસ ના થાઓ. એકસો ને પાંત્રીસ સીટ એવી છે કે જે કોંગ્રેસ અને દિલ્હીથી આવેલી પાર્ટી બંનેના મતને આપણે ટોટલ કરીએ તો પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની લીડ ઘણી બધી વધારે છે. અને જે બાકીની એકવીસ સીટ હતી એમાં પણ આપણા જ કેટલાક મતદાતાઓએ નાની મોટી ભૂલ કરી હશે, પણ એ આપણને કોઈ નુકસાન કરી શક્યા નથી. હું એટલા માટે કહું છું કે ભવિષ્યમાં પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરવાની એમની કોઈ તાકાત નથી. ફક્ત રાજકીય ક્ષેત્રે નહીં, પણ સંગઠનમાં પણ ત્રણસો ને પચાસ જેટલા સહકારી ક્ષેત્રોની અંદર આપણે ઇલેક્શન લડ્યા. એમાંથી ત્રણસો ને ઓગણપચાસ જેટલી અલગ અલગ સહકારી સંસ્થાઓમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જીત્યા. એક મેન્ડેટ પ્રથા આવી, કેટલાક લોકોને જરૂર ના ગમ્યું. કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાવાળા અને સહકારમાં ગોઠવાઈ જતા હતા, એમને ચોક્કસ ના ગમ્યું. એમણે અપપ્રચાર પણ કર્યો કે આ મેન્ડેટ પ્રથા કાઢી નાખવી જોઈએ. મેં એમને કહ્યું કે તો એમએલએમાં શાના માટે મેન્ડેટ આપવા, જે જીતીને આવે તે આપણો. એમપીમાં શાના માટે આપણે મેન્ડેટ આપવો જોઈએ, જે જીતીને આવે આપણો. ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન એ શિસ્ત સાથે બંધાયેલું છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈ પણ કરે એ પાર્ટીના નોલેજમાં હોવું જોઈએ. જ્યારે ઇલેક્શન લડતો હોય, એ ભલે સહકારી ક્ષેત્રનું હોય, તો એ પણ શિસ્તની દ્રષ્ટિએ મેન્ડેટ દ્વારા લડાવવું જોઈએ કે જે પાર્ટી ઈચ્છે તે જ લડે. આપણે ઘણા બધા નિયમો બનાવ્યા. આપણે સાઠ વર્ષથી ઉંમરથી વધુ ઉંમરના લોકોને કોર્પોરેશન કે જિલ્લા પંચાયતમાં કે તાલુકા પંચાયતમાં ટિકિટ નહીં આપી, પણ એના કારણે ખૂબ નવા લોકો આવ્યા. એકસો ને પંદર નવા કોર્પોરેટર તો અમદાવાદમાં આવ્યા, સો જેટલા કોર્પોરેટર નવા સુરતમાં આવ્યા, રાજકોટ, બરોડા સહિત બધી જ જગ્યાએ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકામાં ખૂબ નવા ઉમેદવારો ચૂંટાયા. આપણી પાસે મહાનગરપાલિકામાં ત્રણસો ને છન્નું સીટ હતી. આપણે સો સીટની વધુ સીટો મેળવીને આપણે બધી જ મહાનગરપાલિકા જે આપણી પાસે હતી એ આપણે જીતી શક્યા હતા. હું આવ્યો ત્યારે આઠ વિધાનસભાનું ઇલેક્શન હતું, બાય ઇલેક્શન. ત્યારે પણ મને આપની ઉપર ભરોસો હતો. મેં કહ્યું હતું કે આઠે આઠ સીટ જીતી જઈશું. ત્યારે ઘણા બધા કહેતા હતા કે આને કંઈ રાજકીય ખબર પડતી નથી, આ તો કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારોને.